તો રાજ્યમાં આજથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ. મુખ્યમંત્રીએ ડાંગમાં પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. બિલીઆંબા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે તેમણે વાતચીત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળકોનો શાળામાં પ્રવેશ કરાવ્યો અને ખાસ આ સ્કૂલમાં નિરીક્ષણ પણ કર્યું. રાજ્યભરમાં બત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ બાળકોનો પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. મંત્રીમંડળના જે પણ સભ્યો છે તે અલગ અલગ જિલ્લામાં હાજર રહીને પ્રવેશોત્સવ કરાવી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રી પહોંચ્યા હતા ડાંગની જે બિલીઆંબા પ્રાથમિક શાળા છે ત્યાં બાળક બાળકોના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં.